નીલમબાગ સર્કલમાં ઉભેલા ટ્રાફિક પોલીસ અને ટ્રાફિક બ્રિગેડ દ્વારા ગારિયાધારના બાઇક સવાર પાસેથી ચારસો રૂપિયાનો તોડ કર્યો હોવાના અનુસંધાને આઈજી કચેરી ખાતે બાઇક સવારે અરજી કરી. ગારિયાધાર ખાતે રહેતા મનુભાઈ કેશુભાઈ સિંગાળા તેમના બાઇક લઈને ભાવનગર કામ સબબ આવ્યા હતા. જેઓ પરત જઈ રહ્યા હતા ત્યારે નીલમબાગ સર્કલ પાસે પોલીસ કોન્સ્ટેબલ અને બે ટીઆરપી જવાનો દ્વારા તેમના બાઇકને અટકાવી કાર્યવાહી કરવા માટેની પ્રક્રિયા હાથ ધરી હતી. તે સમયે ટીઆરપી જવાન દ્વારા મનુભાઈ કેશુભાઈ સિંગાળા પાસેથી ચારસો રૂપિયા લીધા હોવાના અનુસંધાને તેમનો તોડ થયો હતો. ત્યારે મનુભાઈ સિંગાળાએ આઈજી કચેરી ખાતે પોલીસ કોન્સ્ટેબલ અને બંને ટીઆરપી જવાન સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
અને સોલંકી અટક છે, હું સોલંકી બધે લખાવું.
હા હા, અમારા માવન સોલંકી, મને ખ્યાલ છે ને.
હા, તમારામાં એટલે મારામાં ઈ જ છે.
હા, પાકો એ તમે કયો હતા. હા હા, સોલંકી શિંગાળા.
તમે છો ઈ હું મનજીભાઈ કેશુભાઈ
હા, શિંગાળા શિંગાળા.
ઉંમર.
ઉંમર વર્ષ બાવન, પંચાવન.
મેં અહીંયા કોઈ કોઈ તમારી જ્ઞાતિ પૂછી?
નહીં નહીં, પંચાવન વર્ષ.
બસ તો રહેવાનું
રહેવાનું ગારિયાધાર
તાલુકો ગારિયાધાર.
અને ઘરે તાલુકો ઘરે જિલ્લો ભાવનગર.
મોબાઈલ નંબર બોલો.
મોબાઈલ નંબર પંચ્યાસી ત્રીસ ત્રેપન બાવીસ ત્રેપન ત્રેપન બાવીસ ત્રેપન ત્રેપન.
છ્યાસી ત્રીસ ત્રેપન બાવીસ ત્રેપન.
હા હા
કરો ને કાંઈ નહીં, ગાડી એક અત્યારે પોલીસ સ્ટેશન જમા રહે દાદા, બરોબર?
હા, તે હું ખાલી મારા લોકડા સાહેબ લઈને જવા દો, બરાબર?
લઈ લ્યો. આ તમને પ્રેમથી પાંચસો રૂપિયાની પહોંચ કરી દીધી, પણ તમને એ વધારે લાગે છે, ઉપર કરો.
બીજું હું કરું પણ નથી, પૈસા નથી, નકર તો હું સાહેબ પછી મારે ઘરે ક્યાં પોગવું?
છે જ તે આ પૈસા પડે એકસો સિત્તેરમાં આરામથી પોગી જાય, પોગાય જ જાય ને દાદા, એટલે જ પોગાઈ જાય દાદા, ટુ વ્હીલર એટલે જ પોગાઈ જાય, બરોબર?
ન પોગાય બાપુ, ટુ વ્હીલ રહ્યું ના રે સાહેબ, નકર તો હું થોડો આગળ ન પોગાય. આમાં આમાં
જેવી પ્રભુની તમારી ઈચ્છા. દાદા મેં ક્યાં હો દાદાને દંડ નથી ભરવો. હાલો,
મારે થેલી છોડી લો ને સાહેબ.
હા છોડી લો. પોલીસ સ્ટેશન આવો દાદા, હાલો.
હા, તે આમાં હોય મારી એટલે બધા સાહેબ પગ પકડ પૈસા નથી સાહેબ, એટલે બધા મારે તો પણ મેં જો મેં બધું ખિસ્સા ખોલીને બધું બતાવી દીધું.
તમારે કેટલા ભરવા દાદા?
મેં પાંચસો, અમે મારા પાંચસો રૂપિયા ફોર મારે ઘરે તો કરો જોઈ ન જોઈ, નકર હું ગામના થોડો કરો સાહેબ
સાતસો રૂપિયા હોય પાંચસો રૂપિયા કરી દે, સાતસો રૂપિયા છે દાદા.
આ ડિટેન કરશું ને વડીલ, ક્યાં રહ્યો તમે?
ગારિયાધાર.
આ તમે હોજી જાઓ, આ ગાડી આઠ નવ હજાર ઉપરનો દંડ છે,
તો વાત થાય છે, પણ હવે તોય મેં કીધું આ છૂટા મારો પાંચસો રૂપિયા, મેં કીધું થોડો
પણ પછી પહોંચ ન બને. સાડી ચારસો પાંચ ચારસો રૂપિયાનું કરજો ને.
મારે ક્યાં પહોંચવા? હાલો બીજો શું કરો ભાઈ,
હા સાહેબ,
પહોંચે જ નહીં જોતી સાહેબ. એટલે મારે આવા હે કે એમ નહીં
આપો ચારસો રૂપિયા.
લાવો છૂટા આપું પાછો.
તો તો હું પૈસા હોય ને સાહેબ તો
હવે દાદા આ ગાડી લઈને સિટીમાં ન આવતા.
હું આજ દવા દવાઈ ગયું મારે, શું કરો?
થઈ ગયા તો તો
હા હા હા, મારે હવા ધવાઈ ગયો.
લઈને ગયા હોય તો એ તરત ડિટેન લખી નાખે. તમે આઠ દસ.
અત્યારમાં હુઈ જાવ અને અત્યારે ગાડી બસું નથી મળતું.
જાઓ અને આ કરાવી લેજો.
હા
ગાડી મરી ગઈ નકર નન્યા આંક્યા કરવાની દાદા, અહીંયા નહીં લાવવાની.
હા
આને નન્યા આંક્યા કરવાની એમ ગામડે ને ગામડે. અહીંયા બસમાં વયો આવવાનું.
હા, તે વાંધો નહીં.
હા, તો અમે શરમ ભરી, બધા આવી શરમ ન ભરે. આ ગાડી આવી ડિટેલમાં જ ગોતે.
તો તમને ખ્યાલ આવી જશે, જૂની છે, આમાં કાંઈ છે નહીં.
ના ના, એવું નથી.